અમરેલી માર્કેટિંગ યાર્ડમાં જણસી લઈ જતા ખેડૂતોને જીએસટીના અધિકારીઓ રસ્તા ઉપર ઉભા રાખી હેરાન કરતા હોવાની રાવ સાંભળી અમરેલીના સાંસદ ભરત સુતરીયા સ્થળ ઉપર દોડી આવી અધિકારીઓને ઉધડા લીધા હતા, જેનો વિડીયો વાયરલ થયો હતો. જે અંગે શું છે હકીકત, શું કહ્યું અમરેલી સાંસદે, જુઓ આ રિપોર્ટમાં. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે ખેડૂતો જણસી લઈને વેચાણ માટે લઈ જતા હતા. તે દરમિયાન જીએસટીના અધિકારીઓ જે અમદાવાદથી પોતાના દૈનિક તપાસ અર્થે આવ્યા હતા, તેઓએ રસ્તા ઉપર જણસી ભરેલા વાહનો રોકીને ખેડૂતોને પરેશાની થાય તેવી કાર્યવાહી કરતા હોવાની રાવ કરતા અમરેલી સાંસદ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને જીએસટી અધિકારીઓને ખખડાવ્યા હતા અને ભવિષ્યમાં હવે ખેડૂતોને રસ્તા ઉપર હેરાન નહીં કરવાની કડક સૂચના આપી હતી. ત્યારે અધિકારીઓએ પણ વાતને સહમતિ આપી ત્યાંથી તપાસ કરી નીકળી ગયા હતા. જે અંગે આજે અમરેલી સાંસદે ખેડૂતોના હિતલક્ષી જે પણ કરવું પડશે તે કરવા જણાવ્યું હતું.
કાલે ઘટના એવી ઘટી કે હું અમરેલી જિલ્લા પંચાયત ખાતે મારી મિટિંગ ચાલતી હતી અને મને ખેડૂતનો ફોન આવ્યો. ગરિયા ગામના ખેડૂત હતા અને એણે મને ફોનમાં એવું કીધું કે અમારી પાસે 7-12 માગે છે ને જીએસટીના અધિકારી કોઈ છે અને અમને ગાડીઓ રોકી છે. એટલે એક ખેડૂતનો દીકરો છો એટલે ખેડૂતની વાત આવે એટલે મારે મિટિંગ મારી મહત્વની નહોતી, મારા માટે ખેડૂત મારા મહત્વના હતા. તો હું સ્થળ ઉપર ગયો અને મેં જોયું તો રિયલી તો જીએસટીના અધિકારી જ હતા. અમદાવાદથી ટીમ આવી હતી, એની જે અટાણે તપાસ ચાલતો હોય તે તપાસ માટે આવી હતી. એટલે મેં એને કીધું, ભાઈ, તમારે તપાસ કરવું હોય તો કોઈ પણ ફેક્ટરીની અંદર જાઓ, તમે જ્યાં સ્ટોક જોવાનો છે તથા તમને શંકાપદ લાગતું હોય ત્યાં જાઓ, પણ ખેડૂતને તમે ખોટા હેરાન નહીં કરો. અને ખેડૂત કોઈ દિવસ 7-12 સાથે લઈને આવતો નથી અને આવશે પણ નહીં. ખેડૂત એનો પાક માલ પાકે એટલે કોઈ પણ ગામનો વ્યક્તિ હોય, એને જે વાહન હોય કે ટેમ્પો છે, મઝદા છે, આ તે, એને કહે કે તું યાર્ડની અંદર માલ મારો પહોંચાડી દે. એટલે ખેડૂત પણ સાથે નથી હોતો. આ પોતે હું ખેડૂત છું એટલે મારો અનુભવ છે, પોતે ખેડૂત પણ સાથે નથી હોતો. એટલે મેં એને કીધું કે ભાઈ, ખેડૂત ક્યારેય 7-12 સાથે લઈને નહીં આવે. તમને એવું થતું હોય કે ખેડૂતે ગુનો કર્યો છે તો મારી પર એફઆઈઆર કરી નાખજો, મારા નામની એફઆઈઆર કરી નાખજો. એને મેં કડક સૂચના આપી તો જીએસટીના અધિકારી માની ગયા અને એણે સમજી ગયા કે ખેડૂત કોણ છે અને વેપારી કોણ છે. એટલે સ્થળ ઉપર જ અમારો ખેડૂતને જવા દેવામાં આવ્યા અને વેપારી જે હતા એના કાગળ તપાસ કરી અને વેપારીને પણ જવા દેવામાં આવ્યા.